નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ગ્રુપ ટેલું બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો મિત્રો, આજના વીડિયો વાત કરવાના છીએ એક જુલાઈથી ગુજરાત રાજ્ય સરકારના સરકારી કર્મચારીઓ અને પેન્શનો માટે મોંઘવારી ભથ્થામાં ઢગલાબંધ વધારો થવા જઈ રહ્યો છે. સાથે સાથે મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શન તેમજ નિવૃત્ત કર્મચારીઓને નહીં મળે આ લાભ, તેના વિશે વિગત ચર્ચા કરીશું. વીડિયો અંત સુધી બનાવી રહેજો. ગુજરાત રાજ્ય સરકારની કર્મચારી પેન્શન તેમજ નિવૃત્ત કર્મચારી માટે મોટા સમાચાર, એક ટકા જુલાઈથી મોંઘવારી ભથ્થું પચાસ ટકા મળશે. તાજેતરમાં નવી કેન્દ્રીય મંત્રીમંડળની રચના થતાં કર્મચારી માટે એક મોટો ખુશખબર સમાચાર આવી રહ્યા છે. ગુજરાત રાજ્ય સરકાર કર્મચારી એક એક જુલાઈ બે ચોવીસથી મોંઘવારી ભથ્થું વધારીને વધવાને લઈ મોટો ફેરફાર થઈ શકે છે. મિત્રો, તમે જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા માર્ચ મહિનામાં મોંઘવારી ભથ્થું વધારવામાં આવ્યું હતું અને જે એક જાન્યુઆરી બે ચોવીસ લાગુ માનવામાં આવ્યું હતું, જેથી કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં છેતાલીસ ટકા છેતાલીસ ટકા થઈ ગયું હતું. પરંતુ ફરીથી જુલાઈ મહિનામાં ડીએમાં પણ પાંચ ટકાનો વધારો જોવા મળી શકે છે, જેથી કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં પચાસ ટકા સુધી પહોંચી શકે છે. મિત્રો, કર્મચારીઓ મોંઘવારી ભથ્થાની વાત કરવામાં આવી તો અત્યારે મોંઘવારી જતા કેન્દ્ર સરકાર દ્વારા જુલાઈ મહિનામાં આજે પાંચ ટકા સુધાર કરવામાં આવ્યો છે. અગાઉ પણ જુલાઈ મોંઘવારી ભથ્થામાં જાહેરાત સપ્ટેમ્બર ઓક્ટોબર મહિના કરવામાં આવી હતી, તો તે ધ્યાનમાં લઈને જાહેરાત બાદમાં પણ બાદમાં પણ થઈ શકે છે. પરંતુ તેવા અત્યારે અલગ અલગ મીડિયા અને ન્યૂઝ ચેનલ પર આ અંગે ચર્ચા ચાલી રહી છે, જેથી કરીને જુલાઈ મહિના જાહેરાત થાય તે કેન્દ્ર કર્મચારી મોટો ફાયદો મળી શકે છે. મિત્રો, સરકાર Department of Personnel and Training દ્વારા જાન્યુઆરી મોંઘવારી ભથ્થા મંજૂરી આપવામાં આવી હતી અને તેના અંતર્ગત માર્ચ મહિનામાં ચાર ટકા વધારો થયો હતો, જેથી કર્મચારી છેતાલીસ ટકા પહોંચી ગયું હતું. કર્મચારી છેતાલીસ કર્મચારી છેતાલીસ ટકા પહોંચી ગયું હતું. હવે આ નવા ડીએ વધારા લઈને ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ એન્ડ ટ્રેનિંગની વિચારણા પર છે. સરકાર દ્વારા ડીએ ડીએમાં ચાર ટકા છેતાલીસ ટકા પહોંચી જતા છે એચઆરમાં પણ વધારો કર્યો છે. એક્સવાયઝેડ સિટીમાં બેઝિક સેલેરી આધારિત અગાઉ સત્યાવીસ ટકા, અઢાર ટકા અને નવ ટકા, જેને હવે વધારીને ત્રીસ ટકા, વીસ ટકા, દસ ટકા કરી દેવામાં આવ્યું છે, જેથી એક કર્મચારીઓના એચઆરએમાં પણ મોટો એવો ફાયદો થઈ રહ્યો છે. કર્મચારી મોંઘવારી ભથ્થામાં વધારો લઈને વિવિધ વિવિધ ચર્ચાઓ ચાલી રહી છે ને કેમ કે આ મોંઘવારી ભથ્થામાં દર એસી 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 આંકડા દ્વારા દ્વારા નક્કી થાય છે. જો તે કર્મચારી આંકડા ખૂબ જ સારા હોય તો તે અંતર્ગત સરકાર દ્વારા પણ મોંઘવારી ભથ્થામાં વધારો લઈને નિર્ણય લેવામાં આવશે. તેઓ હવે કર્મચારીને મોંઘવારી ભથ્થું એક ટકા જુલાઈ બે ચોવીસ રોજ જાહેર થશે તો લાખો કર્મચારી પેન્શન માટે આ ખુશ ખુશીના સમાચાર કહી શકાય. આવનાર વર્ષોમાં એચઆરએમાં પણ વધારો થવા જોવા મળી રહ્યો છે અને સાથે સાથે આઠમા પગાર પંચ રચના થાય તો એ સૌથી મોટા ન્યૂઝ જાણવા મળી શકે છે. તો મિત્રો, આ હતી latest update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.